નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની તારીખ 10/1/2025ના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના મોડેલ પ્રશ્નપત્રનું તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આવનારી જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ, અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, પી કેન્દ્રિત વર્તુળમાં એ, બી અને સીડી સમાન જીવાઓ છે. જો ખૂણો APB બરાબર 80 અંશ હોય તો ખૂણો PCD બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ સી, 50 અંશ. ત્યાર પછી બીજું, ત્રિકોણની બાજુઓની લંબાઈ 56 સેન્ટીમીટર, 60 સેન્ટીમીટર અને 52 સેન્ટીમીટર છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ? તો જવાબ આવશે વિકલ્પ સી, 1344 સેન્ટીમીટરનો સ્ક્વેર. ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ જેમ ખૂણો બી જેમ ખૂણો સી જેમ ખૂણો ડી બરાબર ખાલી જગ્યા શક્ય છે. તો જવાબ આવશે 3 જેમ 4 જેમ 6 જેમ 5. એક ત્રિકોણની બાજુઓના માપનું પ્રમાણ 4 જેમ 5 જેમ 6 છે અને તેની અર્ધ પરિમિતિ 90 સેન્ટીમીટર છે, તો તે ત્રિકોણની સૌથી મોટી બાજુનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, 72. સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ 8 સેન્ટીમીટર છે, તો તેના કર્ણની લંબાઈ? જવાબ આવશે વિકલ્પ એ, વર્ગમૂળમાં 32 સેન્ટીમીટર. મિત્રો, ધોરણ 9ની તારીખ 10/1/2025ના રોજની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ નંબર પણ તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે ખાલી જગ્યા. એમાં પેલું, કેન્દ્ર અને વર્તુળના કોઈપણ બે બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ત્રિજ્યા. બીજું, જે ચતુષ્કોણના બધા જ શિરોબિંદુઓ એક જ વર્તુળ ઉપર આવેલા હોય તે ચતુષ્કોણને ખાલી જગ્યા ચતુષ્કોણ કહેવાય, તો ચક્રીય. એક સમબાજુ ત્રિકોણની અર્ધ પરિમિતિ 18 સેન્ટીમીટર છે, તો તેની બાજુનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય તો 12 સેન્ટીમીટર. એક ત્રિકોણની અર્ધ પરિમિતિ 23 સેન્ટીમીટર છે તથા તેની બે બાજુઓના માપ 13 સેન્ટીમીટર અને 19 સેન્ટીમીટર છે, તો તેની ત્રીજી બાજુનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય 14. ચક્રીય ચતુષ્કોણ ABCDમાં જો એ બરાબર ખૂણો સી તો એ બરાબર 90. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક જ વર્તુળની બે જીવાઓ પરસ્પર દુભાગે તો તે બંનેનો વ્યાસ, તો બંને વ્યાસ હોય તો સાચું. વર્તુળની જીવાના તમામ બિંદુઓ વર્તુળ પર મળે તો ખોટું. સમબાજુ ત્રિકોણની બાજુનું માપ 10 સેન્ટીમીટર હોય તો તેની અર્ધ પરિમિતિ 15 સેન્ટીમીટર થાય, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો. હવે આપેલ આકૃતિ ABCDમાં ચક્રીય ચતુષ્કોણ છે અને એસી તથા બીડી તેના વિકર્ણ છે. જો ખૂણો DBC બરાબર 55 અને ખૂણો BAC બરાબર 45 તો ખૂણો BCD શોધો.
ખૂણો સીએડી બરાબર ખૂણો ડીબીસી બરાબર 55 અંશ. ખૂણો ડીએબી બરાબર ખૂણો સીએડી પ્લસ ખૂણો બીએસી બરાબર 55 વત્તા 45 એટલે કે 100. તો ખૂણો ડીએબી પ્લસ ખૂણો બીસીડી બરાબર 180, એટલે ખૂણો બીસીડી બરાબર 180 માઇનસ 100 એટલે કે 80. ત્યાર પછી બીજું, વર્તુળની બે જીવાઓ એબી અને એસી કેન્દ્ર આગળ અનુક્રમે 90 અંશ અને 150 અંશના ખૂણાઓ આંતરે છે. જો એબી અને એસી કેન્દ્રની વિરુદ્ધ બાજુએ હોય તો ખૂણો બીએસી શોધો. તો કેન્દ્ર ઓ આગળ બનતા ખૂણાઓ ખૂણો એઓબી, ખૂણો બીઓસી અને ખૂણો એઓસીનો સરવાળો 360 થાય. તો ખૂણો એઓબી પ્લસ ખૂણો બીઓસી પ્લસ ખૂણો એઓસી બરાબર 360, એટલે 90 વત્તા ખૂણો બીઓસી બરાબર 150 બરાબર 360. તો ખૂણો બીઓસી બરાબર 120, એટલે ખૂણો બીએસી બરાબર 1ના છેદમાં 2 અને ખૂણો બીઓસી, એટલે ખૂણો બીએસી બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 120, એટલે બીએસી બરાબર 60. જેની પરિમિતિ 11 સેન્ટીમીટર અને પાયો 5 સેન્ટીમીટર હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે રીત જે છે તે માટે એમ બરાબર 13 સેન્ટીમીટર, એટલે અહીં 2 સેકન્ડ બરાબર 32, અર્થાત એસ બરાબર 16. તો એ બરાબર 16 માઇનસ 8 સેન્ટીમીટર બરાબર 8 સેન્ટીમીટર, એટલે એસ માઇનસ બી બરાબર 16 માઇનસ 11 એટલે 5 અને એસ માઇનસ સી 16 માઇનસ 3 એટલે 3. આથી ત્રિકોણનું ક્ષેત્રફળ જે છે તે આપણે 8 વર્ગમૂળની અંદર 30 સેન્ટીમીટરનો સ્ક્વેર એવું મળી શકે. તો મિત્રો, ફરી મળીશું આપણે તારીખ 10/1/2024ના 2025ના જે ગણિત વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.